હાલમાં ભારત પાકિસ્તાનની પરિસ્થિતિને લઈને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે શું કીધું તે જાણો.
ખાસ તો ભારતની પૂરી જનતાને પ્રાર્થના કરે કે બધાય આર્મી માટે પ્રાર્થના કરે. અને જે આપ જાણીએ છીએ કે પહેલગામની અંદર જે ઘટના બની ગઈ અને એનો જડબાતોડ જવાબ આપણા દેશના વડાપ્રધાન માનનીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદીએ આર્મીના યુવાનો એનો જે જડબાતોડ જવાબ આપ્યો છે કે જે આતંકીઓના અડ્ડાઓ, જે એના ઠેકાણા હતા, એ ઠેકાણાઓને ગોતી ગોતીને ઉડાડ્યા અને ઓપરેશન સિંદૂર નામ રાખેલું. અને આપ જાણીએ છીએ કે એ સક્સેસ થયું અને જે બહેનોના સિંદૂર ભૂસાણા હતા એનો બદલો આ દેશના વડાપ્રધાને અને આ મિલિટરીના યુવાનોએ લીધો છે. અને એને લક્ષ્યમાં લઈને પાકિસ્તાને જે હરકત કરી છે એને આતંકીઓને સપોર્ટ આપ્યો હોય એવું ચોખ્ખું જાણવા મળે છે. કારણ કે આપણે આતંકીઓ ઉપર એટેક કર્યો હતો, પાકિસ્તાન ઉપર એટેક નથી કર્યો. અને આજે એ પાકિસ્તાને આપણો જે કાકરી ચાળો કર્યો ને એનો આજે પૂરી રાત જે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે, એટલે ભારત મહાન હતું, મહાન છે અને કાયમી મહાન રહેશે. તો ભારતના તમામ વડીલોને, તમામ જનતાને કોઈ અફવામાં આવ્યા વગર બસ આપણે આર્મીનો જુસ્સો કેમ વધે, આપણા આર્મીઓના યુવાનોને શક્તિ કેમ વધે અને આપણા માનનીય મુરબ્બી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે નિર્ણયો લે એની સાથે ભારતની તમામ જનતા પક્ષપાત મૂકીને, હું આજે અહીંયા ભગુડાથી મા મોગલધામના સાનિધ્યમાંથી અત્યારે બપોરે આરતી થઈ રહી છે એવે ટાણે માને પ્રાર્થના કરું છું કે આજે ભારતને એક થવાનો અવસર મળ્યો છે અને જે જડબાતોડ જવાબ કે જે કે આર્મીના યુવાનો જે કરી રહ્યા છે એને ખૂબ ખૂબ મા શક્તિ આપે એવી ભારતની જનતાને પ્રાર્થના કરીને આપણે પણ બધા સાથે મળીને એવી પ્રાર્થના કરીએ, આપણા આર્મીના યુવાનો અને આપણા વડાપ્રધાન મજબૂત નિર્ણય લઈ રહ્યા છે એને ખૂબ શક્તિ આપે.